જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જઈશો? તો આજે વાત કરવી છે કે આપણે જે 5-6 દિવસ પહેલાં બળદ આવ્યો અને દળબંધો હતો, દેશી ભાષામાં પોતળો નહોતો કરતો અને કાંઈ ખાતોય નહોતો. લગભગ આજે પાંચમો કે છઠ્ઠો દિવસ છે, એક તવણું મોઢામાં નથી નાખ્યું એણે. એટલે આપણે પછી તો કાલે ટ્રીટમેન્ટ કરી હતી, પણ આજે પાછો એક નવતર પ્રયોગ કર્યો. એને ઓગાળ નથી આવતો ને એટલે મારા હાથમાં છે આ અશ્વના, અશ્વ જે રાખતા હોય અથવા શોખીન હોય ને ખબર હોય શું છે એ. આ છે ચોકડું, જે આપણે ઘોડીને લગામ કે મોઢામાં ચડાવી, બીટ ચોકડું કહેવાય આને. તો આપણે આ ચડાવવું છે, કારણ કે જો આ મોઢામાં ચડાવી અને એ ચાવે રાખે અને એમનામાં આપ કંઈ લોખંડનું હોય એટલે આમ ચવાય તો નહીં, ખાલી સસવાયડા રાખે, ઓગાળ આવી જાય એટલે બધું જે અંદર જે એને અપચો છે, કાલે આપણે ઘણું કાઢ્યું હતું સ્ટમક ટ્યુબમાંથી, તો એ બધું નીકળી જાય. જો સક્સેસ વહી જાય તો આપણે ટ્રાય કરવી છે. તો આપણે એને ચડાવી ચોકડું, તમને બતાવું પછી જો કેવું રિઝલ્ટ મળે છે. તો હાલો આ ચડાવી દેવી અને બાંધી દેવી વ્યવસ્થિત. તો જોવો, આપણે ચોકડું ચડાવી દીધું છે અને આ રીતે સાવે અને થોડુંક ઓકવર્ડ લાગે, એટલે એને એમ થાય કે આ મોઢામાં શું દીધું છે, નથી સવાતું કે નથી કંઈ ગળાતું, એટલે એમને સસવાયડે રાખે ને. આપણે આ તો ટ્રાય ખાલી કરી છે, પણ સક્સેસ વયા ગયા એવું લાગે છે મને કે જો એ ચાવવા મળ્યો છે. એટલે ધીમે ધીમે કરતાં એને જે અંદર અપચો છે એ ઓગાળ વાટે બહાર આવી જાય તો શું છે, નોર્મલ થઈ જાય. એટલે મેં કીધું, મને યાદ આવી ગયું કે ભાઈ આપણે ઘોડીનું છોકરું ચડાવી, ઘોડી જેમ સાવતી હોય ને એમ, એટલે ચડાવી દીધું છે અને સાવવાય મળ્યો છે, ઓગાળવાય મળ્યો છે. કેટલીક વાર રહી છે, જોવી આપણે ધ્યાન રાખવી. અને આપણે ગમાણી બની ગઈ છે અને કમ્પ્લીટ ફિટ કરી ગઈ છે. વ્લોગમાં આપણે મૂકતા ભૂલી ગયા હતા. અને જો બધા ફાડા ભરી દીધા છે, થોડી થોડી બધા એમ નાખ્યું છે, એટલે હો રીતે ખાઈ શકે. અને વ્યવસ્થિત ગમાઈને અંદર પાયા ખોડીને અને વ્યવસ્થિત બિહારી દીધી છે, જાળી હારે બાંધી દીધી છે. વરસાદી વાતાવરણ છે એટલે બહાર તો નહીં નીકળે બધા, અંદર જ રાખવા પડે છે 24 કલાક, નહીંતર તો બહાર રહે ને. આપણે ધુવાડી કરી દીધી છે, જોવા ઝાખું ઝાખું દેખાય ને, ધુવાડો આવે છે એટલે શું છે, માખી મચ્છરનો ત્રાસ ઓછો રહે. જુઓ, કમ્પ્લીટ મીડો છે ઓગાળવા. એટલે અત્યારે તો હજી ચાવે છે અને કેટલીક વખત રે એ તો હવે પછી રામ જાણે, જો એ બંધ થઈ જાય તો પછી આપણે કંઈક નવો આઈડિયો કરશું અથવા તો જોવી. જો એ હજી મોઢું ચાલુ જ છે, હજી ટૂંકમાં એને ઓકવર્ડ લાગે છે.
એટલે એવું લાગે તો આપણે બપોર સુધી રાખવું છે, એટલે પાકો ખ્યાલ આવી જાય ને જો બધું રેડી થઈ જાય તો કાંઈ આપણે ખોટા એને ઇન્જેક્શન આપવા નહીં અને નોર્મલ રીતે સારો થઈ જાય. એટલે નવતર પ્રયોગ છે, સક્સેસ જાય તો પછી આપણે બધાને આ રીતનું વાત કરી શકીએ. જો જુઓ મિત્રો, આપણે સોકડું ચડાવ્યું અને અડધી કલાક પછીનો વિડીયો છે. આ બળદ લગભગ આપણી ગૌશાળામાં 5 દિવસથી ભરતી થયો છે, પણ એક તવણું ખાધું નથી એણે, એક તવણું નહીં. 5 દિવસથી એમનેમ ખાલી પાણી અને આપણે બોટલો ચડાવતા. કાલે એને લગભગ 6 બોટલ ચડાવી હતી, એટલે 3 લીટર જેટલું પાણી ચડાવ્યું હતું. ખાલી એમ જ હતો. હવે ટ્રીટમેન્ટ કરવી હોય તો અઘરું પડી જાય એવું હતું. અને પોદળો તો એને કમ્પ્લીટ થઈ ગયો હતો. ગેસ બેસ કાલે આપણે એમાં શું છે, સ્ટમક ટ્યુબ ચડાવવી પડી હતી. એમને તો નીકળે એવું લાગ્યું નહીં, એટલે પછી સ્ટમક ટ્યુબ ચડાવીને બધું મોઢેથી ઓકાવી નાખ્યું. અત્યારે જો ચોકડું ચડાવી દીધું છે. અડધી કલાક થઈ, કેવો ઓગાળ વાળી ગયો ફર્સ્ટ ક્લાસ. તો ઓગાળમાં આવવા હોતે ને મીડું બધું લોસા ધીમે ધીમે બધું છે ને કાઢી નાખશે, પછી ખાવાનું ચાલુ કરશે. કારણ કે બળદ હજી ઓમ નાનરું છે. ઓલા આઈડિયો આપણો સક્સેસ ગયો છે હાવ કમ્પ્લીટ. ખાલી એમનો આઈડિયો કર્યો તો કંઈક લાકડું તો હાલે નહીં મોઢામાં, અને આપણે ઘોડિયું રાખવી એટલે સોકડું હોય એટલે એકદમ લાહુ બીટ છે, હાવ લીસું બીટ છે, બીજું ન હાલે. અને જો કમ્પ્લીટ, નકર તો ભંભોટ રહેતો, પણ કમ્પ્લીટ થઈ ગયું. પેશાબ કરે છે કમ્પ્લીટ. જો ઓગાળમાં લાળું પડે છે. બાકી બધા કમ્પ્લીટ છે. ઘણા મિત્રો એમ કહે કે યુવરાજ ક્યાં ગયો, તો યુવરાજની આજે વાત કરી દઉં, પછી આપણી ગાય નહીં દેખાતી હોય તમને ગોરી. તો યુવરાજ આપણે માસીભાઈ ત્યાં ગયો છે, કારણ કે આપણે રોજી દોરાવી એટલે પછી તો હામો ઘોડો રખાય નહીં, કારણ કે રોજીને આપણે બાદશાહ બતાવ્યો, એટલે બીજો ઘોડો પાછો જો હામું રહે તો ઘોડી ગળે, એટલે આપણે તાત્કાલિક યુવરાજને માસીભાઈને ઘરે મૂકી આવ્યા છે. અને આપણી ગાય હતી ગોરી અહીં બાંધતો, એ હમણાં ઈશ્વરે આવી હતી, એટલે બાજુના ગામની ગૌશાળામાં નંદી હારો છે જુનાગઢ યુનિવર્સિટીનો, તો એની હારે ક્રોસ કરવા માટે આપણે લગભગ શનિવારે મૂકી આવ્યા છે. એવી ફળી ગઈ છે, પણ કીધું થોડાક દિવસ ત્યાં રહીને તો પાછું શું છે, 2 વખત રિપીટ થઈ ગઈ હતી, તો રિપીટ ન થાય, કારણ કે દર વખતે એઆઈ કરેલું એને, દર વખતે નાનેથી આપણે જ્યાંથી લાવ્યા હતા એ લોકોએ ક્યારેય નેચરલ તો કરાવ્યું જ નહોતું, એઆઈ જ કરાવતા, એટલે એને બીજી કંઈ હાનપાન ન હોય.
એટલે એને કીધું રાખવી નંદી ભેગી. એટલે હવે કદાચ આજે લઈ આવશું, વરસાદ નહીં આવે તો. ને કાલનો વરસાદ અમારે સારો છે. કાલે સાંજે લગભગ 7ક વાગે ચાલુ થયો તો ઝરફર ઝરફર, એટલે બહુ આમ ધીમો ધીમો રહ્યો રહ્યો વરસાદ આવ્યો હતો, પણ મોલને ગણ કરે એવો. આપણે હાથીને બધું હાંક્યું હતું તો પાછું બધું ઓલું થઈ ગયું. જોવો, બતાવી દઉં. એટલે મેહુલા તો વર્હા ભલા. આપણે વચ્ચે મકાઈ વાવવાની હતી, મકાઈ બે ઓળું વવાઈ ગઈ અને પછી વરસાદ ચાલુ થયો, એટલે હવે ઉગતી થઈ ગઈ. હવે પાછી ઉગી જાય પછી પાછી વાવશું. આ છે મગ, કપાસની વચ્ચે આપણે લાગત મિશ્ર પાક કર્યો છે અને આગળ સોયાબી છે, તે પછી જાહેર છે નીણ માટે. આ જાહેરમાં હવે મેં કીધું એમ વાઢ આવી જવાની તૈયારી છે. અમારે નાગોરીનો કંઈક ઈલાજ કરવાનો છે, ખાવામાં બહુ વાહી થઈ ગયો છે. આ અમારે મોટો, નામ જ મોટો, ઉંમરમાં મોટો એટલે આપણે મોટો જ કહેવી છીએ. અને આ ગાયને કમ્પ્લીટ જો ઓગાળે છે. ઘણા મિત્રો ફોન કરે છે બધી ખબર અંતર પૂછવા આ તે, અને ઘણા મિત્રો એમનામાં ફોન કરે છે કે ભાઈ તમારો વિડીયો જોયો ને ફોન કરું. તો કામ હોય તો તમ તારે અવશ્ય ફોન કરજો, પણ કામ વગરના ખાલી વિડીયો જોઈને ફોન ન કરવા, કારણ કે આટલું બધું સંભાળવું અને ખેતીકામ સંભાળવું, વ્યવહાર સંભાળવો, બધે નવરા ન હોવી અને ફોન સતત ચાલુ જ હોય બધા આ બધા વિડીયા જોઈને. એટલે મિત્રો એક ખાસ વિનંતી છે કે જો કામ હોય ને તો કાળી રાતે ફોન કરજો, ગમે ત્યારે બળદ તમારે બીમાર હોય, મૂકવા આવવાનો હોય તો ફોન કરવાની વાટે ન રહેતા. બળદ હમણાં મૂકી દેજો, કારણ કે હજી આપણી પાસે સુવિધા સગવડતા છે. જ્યારે આપણે ફૂલ થઈ જાય પછી કેવું ભાઈ ફોન કરીને આવજો, તો સુધી છૂટી છે. બળદ ગમે ત્યારે આવો વૃદ્ધ બળદ હોવો જોઈએ, નાનરું નહીં. અને વાસડા માટે કોઈ ફોન ન કરતા કે ભાઈ વાસડા છે ને કોઈ ગૌશાળાવાળા રાખે, કોઈ ગૌશાળાવાળા રાખે નહીં. આપણીથી જો ન અસવાતા હોય, એની માને દૂધ દીધું ત્યાં સુધી આપણે આસવા અને પછી મોટો થઈ ગયો ને પછી આપણને ન પોહાતો હોય તો આપણને ધિકાર છે. એટલે વાસડા માટે ફોન ન કરતા. બાકી બળદ હોય આવા તો ફોન કરજો. બાકી પછી શું છે, અત્યારે ચોમાસું છે, નવરા બેઠા હોય એટલે ને આપણો વિડીયો જોવે. વિડીયો જોવો એનો કોઈ વાંધો નથી, ખૂબ આનંદ થાય તમે વિડીયો જોવો અને લાઈક કરો. પણ પછી ફોન કરો ને કારણ વગરનો પૂછવા સારું, તો પૂછવા કરતાં અહીંયા એકવાર રૂબરૂ આવી જાયજો. ગામ છે રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. એટલે બીજી અમારે અગવડતા ઊભી થાય નહીં. એટલે રૂબરૂ આવી જાવ તો તમને ખ્યાલ આવે કેવું અહીંયા કામ થાય છે. અને હજી આપણે તો સ્ટાર્ટિંગ છે, હજી તો આને બહુ મોટું કામ કરવાનું છે. એટલે એ વિનંતી છે બધાને. બાકી ડેઈલી આપણો વ્લોગ જોતા રહીજો. હજી એક ગાય આવવાની છે કમોડીવાળી, પણ આ એકદમ ઓકે થઈ જાય પછી આપણે લાવશું, એનું ઓપરેશન કરવાનું છે, અત્યારે પેન્ડિંગમાં છે.
થોડુંક થોડુંક ખાવાનું ચાલુ કર્યું છે, ધીમે ધીમે. કાળો ઊંધી ગયો હાવ.
મનસુખભાઈ નું કોને કોણ રાખ્યું?
હા, એ નાના મુંજિયા.
હરિજન વાવ.
હા, એને વેવાય.
હરિજન વાવ તેને મૂકી દીધું.
ના, હું કે ઓલા કે અમારા બાબુ પછી મૂકી દે.
લોસો પડ્યો
હા.
વસેરો ધરાઈ રહ્યો એમ ને એટલે.